મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતના માથે 3-3 વરસાદી સિસ્ટમ. સૌરાષ્ટ્ર સહિત 20 જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 5 જિલ્લામાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં માવઠાએ કહેર વર્તાવ્યો છે તો દક્ષિણ ગુજરાતમાં અનેક વિસ્તારમાં કમોસમી વરસાદે ખેડૂતોને પાયમાલ કર્યા છે. ત્યારે દરિયાકાંઠે પણ ડિપ્રેશનને લઈને હલચલ તેજ થઈ રહી છે. દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં માવઠાએ કેવી કેવી તારાજી સર્જી છે તે આ તસવીરો જ બોલી રહી છે. આખા સૌરાષ્ટ્ર પર માવઠું વજ્રઘાત બનીને ત્રાટકતા કિસાનોની કમર ભાંગી ગઈ છે. ગીર સોમનાથથી લઈને મહીસાગર સુધી, અમરેલીથી અરવલ્લી સુધી, સુરેન્દ્રનગરથી પંચમહાલ સુધી, junagad થી jamnagar સુધી કમોસમી વરસાદનો કહેર વરસતા ખેડૂતોને દેવાના ડુંગર તળે દબાવવાની નોબત આવી ગઈ છે. સૌથી વધુ પ્રલય કે પાયમાલ થવાની નોબત આવી હોય તો તે છે ગીર સોમનાથના ખેડૂતોની, જ્યાંના ખેડૂતો પર કુદરત એવી રીતે કોપાયમાન થયું કે ખેતરોના ખેતરો નદીમાં પરિવર્તિત થઈ ગયા. ત્યારે ખેતરોમાં તૈયાર થયેલી મગફળી તણાઈ ગઈ છે. ખેતરોથી તણાતી તણાતી મગફળી છેક ગટરોમાં પહોંચી હતી. કોડીનાર નજીકના ફાસરિયા ગામે ખેડૂતોની મહેનત ગટરમાં વહેતી જોવા મળી. ત્યારે ભારે હૈયે ખેડૂતો ગટરમાં તરતી મગફળી એકત્રિત કરતા નજરે પડ્યા હતા. bhavnagar ઉપરવાસમાં પડેલા સારા વરસાદને કારણે શેત્રુંજી ડેમની સપાટીમાં વધારો થયો છે. આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ભાવનગરના પાલીતાણા શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક, ડ્રોન વિડીયો સામે આવ્યા. ઉપરવાસમાં પડેલા સારા વરસાદના પગલે શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક થઈ છે. પાણીની આવકમાં વધારો થતા ડેમના 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા છે. શેત્રુંજી ડેમમાં 1800 ક્યુસેક પાણીની આવક શરૂ, તેની સામે જાવક પણ 1800 જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી વરસાદની આગાહીને પગલે સતત 5 દિવસથી ઉપરવાસમાં પડેલા સારા વરસાદને પગલે ડેમમાં સતત પાણીની આવક શરૂ થઈ છે. ગુજરાતના માથે 3-3 વરસાદી સિસ્ટમ. ભાવનગરના ઘોઘામાં ધોધમાર કમોસમી વરસાદ. ભારે વરસાદ બાદ રસ્તા ઉપર પાણી ભરાયા છે. રોડ પર પાણી, વાહન વ્યવહાર બંધ થયો. ઘોઘાના કુકડથી પાણીવાળી અલંગ, સોસિયા, તણસા, ત્રાપજ સહિતના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા છે. કોઝવે પર વરસાદી પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પણ ઠપ થયો છે. તો ઘોઘાના કુકડ, ઓદરકા, પેથલપુર, વાવડી, સણોદર, કંટાળા, ગોરિયાળી, રામપર, નવાગામ, નાના ભાંખલ, પાણીયાળી સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ. કમોસમી વરસાદને લઈને ખેડૂતોને પડિયા ઉપર પાટું જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
માવઠાના બીજા રાઉન્ડમાં હવે ભાવનગરનો વારો. ભાવનગરના મહુવામાં માવઠાએ બોલાવ્યા ભૂકા. એવો ભારે વરસાદ થયો કે ઘરોમાં પાણી ઘૂસ્યા. bhavnagar જિલ્લામાં મહુવા શહેરમાં ધોધમાર વરસાદ પડતા લોકોના ઘરમાં પાણી ભરાયા છે. મહુવાના ખોડિયારનગર, કેકે મિલ, ચાલી વિસ્તાર સાથે શાળા નંબર 14 અને સરકારી આરોગ્ય કેન્દ્રમાં પણ પાણી ભરાયા છે. મહુવા શહેરમાં ભારે વરસાદથી જનજીવન અસરગ્રસ્ત થયું છે. મહુવા શહેરમાં વરસાદ પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ચોમાસાના અષાઢ મહિનાની યાદ અપાવી દેતો ભર શિયાળાનો વરસાદ.